હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી આવી ગઈ છે એક નવા વિડીયો સાથે. તો અત્યારે હું આવી ગઈ છું રવીના દીદીના પાર્લર. તો જો આમ બતાવું તમને, પાર્લરનું કામ ચાલુ જ છે જો. અને આ બાજુ ચોલીને બધું ટ્રેડિશનલ જે પડ્યું છે, તો આપણે અત્યારે ચોલી લેવા આવ્યા છે. આપણે Navratri નો વિડીયો બનાવવાનો છે, તો રીલ્સ બનાવી છે, વિડીયો બનાવ્યો છે, તો મેં કીધું ચોલી લેતા આવીએ અને પછી મસ્ત શૂટ કરશું. તો અત્યારે રવીના દીદીને પૂછી આપણે કઈ ચોલી મસ્ત લાગશે એ જોઈએ અને બધું ચોલીનું ને બધું ડિસ્કસ કરી લઈને કઈ ચોલી રાખી પછી તમને આગળ વિડીયોમાં કહીશ. તો ચાલો મળીએ રવીના દીદીને. જો દોસ્તો, ટ્રેડિશનલ ચોલીનું કલેક્શન મસ્ત છે. જો તમારે કોઈ પણને અહીંથી જોતી હોય ચોલી તો તમે ભાડે લઈ જઈ શકો, બહુ મસ્ત છે, રિઝનેબલ પ્રાઇસ છે. તો આ રહ્યા આપણા દીદી, એ પણ Navratri રમવા ગયા હતા, તો બસ આવ્યા છે મારા માટે સ્પેશિયલ. ચાલો, ચોલીનું શું છે?
500.
હા, એ બરોબર. તો મેં એ જ કહું છું કે બધાને કોઈ પણને અહીંયા ભાડે જોતા હોય
કલેક્શન મળી જશે.
હા, તો જુઓ દોસ્તો, મસ્ત કલેક્શન છે ખાલી 500 રૂપિયામાં, તો કોઈ પણ અહીંથી લઈ જઈ શકે. તો ચાલો હવે મને બતાવી દો વિડીયો માટે ચોલી. જો ગાઈસ, કંઈક આવા ચોલી છે, તમે આમ જોઈને જ કલર એમ થાય કે વાહ. અને કાલ તો એ નંબર લઈને પણ આવ્યા, પ્રાઇઝ જીતીને આવ્યા. તો ચાલો આપણે પણ આમાંથી એક મસ્ત ગમે તો આપણે રાખીએ અને પછી વિડીયો બનાવી લઈએ. તો દોસ્તો, આપણે આ ચોલી જો ફાઇનલ કર્યા છે વિડીયો માટે, તો કેવા લાગે કોમેન્ટમાં કહેજો. અને રવીના દીદી પાસે બધુંય કલેક્શન છે ચોલીનું, તમને રિઝનેબલ પ્રાઇસમાં બધા જ ચોલી મળી જશે. તો પ્લીઝ એકવાર જરૂર અહીંયા વિઝિટ કરજો રવીના દીદીના પાર્લરે, એટલે તમને રિઝનેબલ પ્રાઇસ અને મન પડે એવા ચોલી મળી જશે ભાડે. થેલા ભરાઈ ગયા છે, હવે ચોલી લઈને જઈએ. તો ચાલો મળ્યા તો રેડી થઈને પછી ઘરે જઈને. હાલો તો ચાલો મિત્રો, જો હું ચોલી પહેરીને રેડી થઈ ગઈ છું. કેવી લાગે છે ચોલી કોમેન્ટ કરજો, અને આ કલર કેવો મારા પર સૂટ કરે છે કે નહીં, અને મેકઅપ કેવો કર્યો છે એ પણ કહેજો. જાતે જ રેડી થઈ છું. અને ચોલી કલેક્શન છે રવીનાબેનનું, તો એના માટે એક લાઈક કરી દેજો. તો ચાલો ફોટો ક્લિક કરી લઈએ.
તો દોસ્તો, આપણે આગલે ઓલી ચોલીનું શૂટ કર્યું, પછી શું કહે 2-3 દી હમણાં વચમાં કામ હતું તો આપણે થોડોક રેસ્ટ લીધો અને આજે પાછા જો મસ્ત લુક રેડી થઈ ગયા છીએ અને હવે રીલ્સને બનાવી લઈએ. તમે પોસ્ટ જોઈએ જ હશે ઇન્સ્ટામાં અને યુટ્યુબમાં વિડીયો પણ જોયો હશે, રીલ બનાવી હતી આપણે, અને હવે આ ચોલીમાં પણ બનાવી લઈએ. તો ચાલો, તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. જો ચોલી કેવી લાગે છે કોમેન્ટ કરજો અને મારો લુક કેવો છે એ પણ કોમેન્ટ કરજો. તો ચાલો હવે ફોટો અને રીલ્સ બનાવી લઈએ, પછી મળ્યા. તો ચાલો દોસ્તો, ફોટોશૂટ તો કરતા હતા અને હવે મને એવું લાગ્યું કે ગરબામાં ઘી પુરાવા માટે આપણે છોકરીઓ આવી છે, તો ચાલો મેં કીધું જઈએ ત્યાં. તો જો આ બધા વિડીયો જોયા જ છે આપણા સબસ્ક્રાઈબર છે. તો ચાલો ઘી પુરાવી દઈએ ગરબામાં.
જા જા નાખો નાખો.
જય માતાજી. તો ઘી પુરાવી દીધું, પણ ચોકલેટ લેતા ભૂલી ગયા છે, તો આપણે ગરબામાં રૂપિયા નાખી દઈએ, પધરાવી દઈએ. જય માતાજી. તો ચાલો કાલે આવજો હો.
મેં કાલ તો ચાર હતી, આજ બે જ આવ્યું.
તો ચાલો જો ઘી પુરાવી દીધું અને હવે મને એવું લાગે છે અહીં બેઠી હું ત્યાં જ મસ્ત લોકેશન છે, તો અહીંયા જ એક ફોટો થઈ જાય.
તો ચાલો મિત્રો, આપણે બે ચોલીના ફોટોશૂટ કરી લીધા છે અને હજી આ ત્રીજી ચોલી છે, પણ એનો ફોટોશૂટ કરવાનો વારો નહીં આવે, એના માટે સોરી. પણ હવે આ ચોલી જો દઈ આવીએ, મસ્ત ચોલી છે. કોઈને જો લેવા હોય, એટલે કે રેન્ટ ઉપર જોતા હોય તો રવીના દીદીનો કોન્ટેક્ટ કરજો. એના પાર્લરે, એનું પાર્લરનું નામ છે ઋત્વી મેકઓવર. તો એના કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જ મળી જશે. તો ચલો હવે આપણે ચોલી દઈ આવીએ. અને આજે છે બીજું નોરતું, તો આપણે જો છોકરીઓને હમણાં ઘી પુરાવ્યું, પછી ફોટોશૂટ કર્યા અને હવે આપણે જમી અને દીદીને ચોલી દેતા આવીએ. તો ચલો મળશું નેક્સ્ટ વિડીયોમાં. અને હા, કે આપણે નવરાત્રિમાં જેદી આપણે સમાજવાડીમાં જાશું અને અથવા તો ગમે ત્યાં જાશું તો એનો વિડીયો પણ હું તમને શેર કરતી રહીશ. તો ચાલો બાય બાય દોસ્તો, જય દ્વારકાધીશ.